દુનિયાના અનેક દેશો પોતાની વસ્તીને લઈને હંમેશા ચર્ચા વિચારણા કરતા હોય છે. કોઈ દેશ પોતાની વસ્તી ઓછી હોવાના કારણે ચર્ચા કરતા હોય છે, બીજી તરફ કોઈ દેશ પોતાની વસ્તી વધારે હોય એના મુદ્દે ચર્ચા કરતા હોય છે. આ તમામની વચ્ચે રશિયાના રાષ્ટ્રપતિ દ્વારા ત્યાંના નાગરિકોને એક અપીલ કરવામાં આવી છે અને આ અપીલ કરતાની સાથે જ દુનિયાભરની અંદર રશિયાના રાષ્ટ્રપતિની અપીલ ખૂબ જ ચર્ચામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ભારત દેશ એ પોતાની વસ્તી નિયંત્રણ માટે અનેક વખત અનેકો પ્રયાસ કરતું આવ્યું છે. સાથે બીજી તરફ જો જોવા જઈએ તો ચીન એ સતત પોતાની વસ્તી વધારવા માટેના પ્રયત્ન કરી રહ્યું છે. આ તમામની વચ્ચે રશિયાના રાષ્ટ્રપતિ પુતિન દ્વારા એક પોતાના નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તમે જ્યારે તમારા કામ પર ગયા હોય અથવા તમે તમારી જ્યારે ઓફિસ પર કામ કરતા હોય, આ તમામની વચ્ચે તમારે શારીરિક સંબંધ બાંધવો જોઈએ. આ વાતની અપીલ કરતાની સાથે જ દુનિયાભરની અંદર આ નિવેદનને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે પુતિન દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે આ ચર્ચાનું કારણ કેમ? રશિયાની અંદર છેલ્લા કેટલાક સમયથી વસ્તીનો ધીરે ધીરે ઘટાડો થઈ રહ્યો છે. વસ્તીનો ઘટાડો થતાની સાથે રશિયા જે છે તેના નાગરિકોની સુરક્ષાની જવાબદારી પણ હવે રાષ્ટ્રપતિ પુતિને લીધી છે અને તે કહી રહ્યા છે કે હવે રશિયાના નાગરિકોની જવાબદારી અમારી છે. બીજી તરફ રશિયાનું ભવિષ્ય હવે તેમની સંખ્યા ઉપર નિર્ભર કરે છે તેવું નિવેદન આપ્યું છે. આ નિવેદન આપતાની પહેલાં જે તેમણે અપીલ કરી એ અપીલ પણ એક સાંભળવા જેવી વાત છે કે રશિયાના રાષ્ટ્રપતિએ પોતાના નાગરિકોને ઓફિસમાં કામ કરતી વખતે શારીરિક સંબંધ બાંધવાની અપીલ કરી છે. અપીલની સાથે સાથે સુરક્ષાની પ્રાથમિકતા પણ તેમણે સ્વીકારી છે અને આ સાથે તેમણે એમ પણ કહ્યું છે કે રશિયાનું આગામી ભવિષ્ય તેમની સંખ્યા ઉપર નિર્ભર કરે છે. છેલ્લા કેટલાક સમયથી રશિયાની અંદર યુદ્ધ ચાલી રહ્યું છે અને આ યુદ્ધના કારણે સતત રશિયાની સંખ્યાની અંદર, વસ્તીની અંદર ઘટાડો થઈ રહ્યો છે. વસ્તીની અંદર ઘટાડો થતાની સાથે રશિયાના રાષ્ટ્રપતિ જે છે તે ચિંતિત થયા છે. સાથે સાથે રશિયાના સ્વાસ્થ્ય મંત્રી જે છે તે પણ ચિંતિત થયા છે અને તેમણે પણ કહ્યું છે કે રશિયાની અંદર કામના ભારણના કારણે, કામના દબાણના કારણે શારીરિક સંબંધ બાંધવા માટેનો સમય મળતો નથી. જોકે રશિયાના સ્વાસ્થ્ય મંત્રીએ પણ કહ્યું છે, અમે રશિયાની તમામ કંપની અને તમામ જે લોકો જે છે કે જે પોતાની કંપની ચલાવી રહ્યા છે ને ત્યાં કર્મચારીઓ કામ કરી રહ્યા છે તેમની સાથે ચર્ચા પણ કરીશું અને તેમને પણ કહીશું કે તમે કામનું ભારણ થોડું ઘટાડો કે જેથી કરીને રશિયાની અંદર વસ્તીનો વધારો થાય. બીજી તરફ તેમણે એ પણ કહ્યું છે કે તમે કામની વચ્ચે બ્રેક લઈને શારીરિક સંબંધ પણ બાંધી શકો છો અને શારીરિક સંબંધ બાંધીને તમે બાળકને જન્મ પણ આપી શકો છો. એક બ્રિટિશ અખબારોની અંદર એ પણ છે કે પુતિને દેશમાં ઘટી રહેલા જન્મદરને સુધારવા માટે આવું કહ્યું છે.
જ્યારે બીજી તરફ રશિયાના વસ્તી દરની જો વાત કરવામાં જઈએ તો હકીકતમાં રશિયામાં જન્મ દર સ્ત્રી દીઠ એક પોઈન્ટ પાંચ બાળક છે, જ્યારે દેશની વસ્તી જાળવવા માટે જન્મદર સ્ત્રી દીઠ બે પોઈન્ટ એક બાળકો હોવા આવશ્યક છે. જે તે સમયે યુક્રેન સાથે યુદ્ધની શરૂઆત થઈ હતી તે દરમિયાન રશિયાના એક મિલિયન નાગરિકોએ દેશ છોડી દીધો હતો. બીજી તરફ આમાં મોટા ભાગે યુવાનો હોવાની વાત પણ જે છે તે ચર્ચાઈ રહી છે કે જેના કારણે રશિયાના રાષ્ટ્રપતિ દ્વારા હવે પોતાના દેશની વસ્તી વધારવા માટે ચિંતિત થઈ રહ્યા છે. પુતિને દસ બાળકોને જન્મ આપનાર મહિલાઓનું સન્માન કરવામાં આવશે. અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં પુતિને આ જાહેરાત કરી હતી કે દસ બાળકોને જે મહિલા જન્મ આપશે એ મહિલાને મધર હિરોઈન નામનો એવોર્ડ જે છે તે આપવામાં આવશે. આ એવોર્ડ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન મહિલાઓને આપવામાં આવ્યો હતો અને તે સમયે પણ રશિયાની વસ્તી ખૂબ જ ઝડપથી ઘટી રહી હતી અને વર્ષ ઓગણીસો ને એકાવનમાં સોવિયત યુનિયન તૂટ્યા બાદ રશિયાએ આ એવોર્ડ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી એક વખત જો વાત કરીએ તો લગભગ ત્રીસ વર્ષ બાદ આ એવોર્ડ આપવાની શરૂઆત કરવામાં આવી છે. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને લઈને સતત છેલ્લા કેટલાક સમયથી વસ્તીઓનો ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો હતો. જો કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પણ રશિયાની અંદર આ પ્રકારે વસ્તીનો ઘટાડો થયો હતો. તે દરમિયાન પણ રશિયાની અંદર વસ્તી વધારવા અંગે ત્યાં ચર્ચાઓ ચાલી રહી હતી. જ્યારે ફરી એક વખત રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે અને આ યુદ્ધ દરમિયાન લગભગ રશિયાના એક મિલિયન કરતાં પણ વધારે લોકો પોતાનો દેશ છોડીને બહાર જતા રહ્યા છે અને આ તમામ લોકોને દેશમાં પાછા લાવવા માટે અને દેશની વસ્તી વધારવા માટે રશિયાના રાષ્ટ્રપતિ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે. જ્યારે રશિયાના રાષ્ટ્રપતિ દ્વારા આ અપીલ કરવામાં આવી ત્યારે આ અપીલ ગણતરીની કલાકોમાં જ દુનિયાભરની અંદર ચર્ચિત થઈ રહી હતી કે રશિયાના રાષ્ટ્રપતિ દ્વારા આ પ્રકારની અપીલ કેમ કરી. જ્યારે અપીલ કરી તે દરમિયાન માત્ર એટલું જ કહેવામાં આવ્યું હતું કે રશિયાના તમામ નાગરિકોને રશિયાના રાષ્ટ્રપતિ દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે તમે તમારું ઓફિસમાં કામ કરતા હોય એ દરમિયાન તમે શારીરિક સંબંધ બાંધી શકો છો અને બાંધવા માટે અપીલ પણ કરી. આ આખી અપીલની વચ્ચે રશિયાની વસ્તી વધારવાનું મુખ્ય હેતુ હતું. આપ શું માનો છો રશિયાના આ રાષ્ટ્રપતિની અપીલને એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને રશિયા અને યુક્રેનનું યુદ્ધ જે ચાલી રહ્યું છે તે યુદ્ધ હવે ક્યારે વિરામ લેશે એના વિશે પણ આપ માહિતી અમને આપી શકો છો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.